અને કાંઈક કોમેન્ટને લઈ અને એને ખાસ જાણવા મળશે. આજે કોઈ ખેડૂતનું એક બે jiru બચી જશે ને તો આપણે આ વિડીયો વસૂલ થઈ જશે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બધાને અત્યારે જે આ વિડીયો જોવે છે એને ખાસ કોમેન્ટ ઉપર હાલવાનું છે, કેમ કે આજે આપણે લીલા સુકારા માટેનો વિડીયો ખાસ બનાવી છે. તો બધાની અલગ અલગ જે માવજત છે જીરા માટે, કે કોઈ અલગ દવા છાંટે છે, કોઈ અલગ દવા છાંટે છે, હું મારી રીતે છાંટું છું, તમે તમારી રીતે છાંટો છો. તો અત્યારે આપણે આ વિડીયોમાં હું પણ તમને જે સુકારા માટે જે બેસ્ટ દવા છે, જે કંપનીની કાયદેસર જે રિઝલ્ટવાળી દવા છે એ મારા ધ્યાન મુજબ હું તમને કહું છું. જો તમારા ધ્યાનમાં કોઈ સારી એવી દવા હોય, તમે એનું જે રિઝલ્ટ જોયેલું હોય તો તમે એ વસ્તુ કોમેન્ટમાં કરી શકો છો. અને અત્યારે દરેક ખેડૂત મિત્રો કોમેન્ટ ઉપર નજર રાખે, કારણ કે આજે એક ખેડૂતભાઈ કોમેન્ટ કરશે કે મેં આ દવા છાંટી હતી અને મને આ રિઝલ્ટ મળ્યું, અને એ પંપે આટલી નાખવાની એવી સરસ મજાની કોમેન્ટ લખવાની છે. કેમ કે આ વિડીયો આપણો દરેક ખેડૂત ભાઈઓ માટે છે અને જે જોવાવાળા ખેડૂત ભાઈઓ છે અને જાણવાવાળા પણ ખેડૂત ભાઈઓ છે જે jira ni kheti ખાસ કરે છે. અત્યારે બધાને લીલા સુકારામાં બધાને કોઈને છે કોઈને નથી, પણ શક્યતાઓ પણ છે. જેમ કે આજે કાતરા થાય છે, કમોસમી વરસાદને કારણે આ સુકારો વધી જાય છે, વાતાવરણમાં ભેજ આવે, ભેજ આવે એટલે પાડામાં ભેજ ઉપડતો નથી, જેથી કરીને લીલો સુકારો આવે છે આપણા જીરામાં. અને ઘણા લોકોએ પિયત આપેલું છે, જેમ કે મેં જ જે કાતરા પહેલાં પિયત આપ્યું છે, જેનાથી મારે જેટલું પાયેલું હતું, જો કે એકથી દોઢ વીઘામાં તમે જોવો છો કે મારે સુકારો આવેલો છે. આમાં મેં પિયત આપેલું છે, આમાં નથી આપેલું, તો એમાં સુકારો નથી. તો તમે જોવો છો કે પિયત આપ્યું એમાં સુકારો વધી ગયો છે. આજે ઘણા દિવસથી આ તો પાણી નથી પાયું, પણ જે આગળ પાણી પાયેલું હતું અને પાણી પાઈ દીધા પછી વરસાદનું વાતાવરણ થયું, વાતાવરણમાં ભેજ આવ્યો, જેથી કરીને સુકારો લાગુ પડ્યો છે. તો મિત્રો, હવે આના માટે આપણે આપણે આમાં હું તમને જે દવા કહું છું એ દવા શું કહે છે, કેવું રિઝલ્ટ છે, જોકે અમે એ દવાનો ઉપયોગ કરી છીએ હાલમાં અને તમે પણ કરજો, કારણ કે ખાસ દવા મોંઘી છે પણ છે ફાયદાકારક અને સ્ટાન્ડર્ડ દવા છે. જેમ કે હવે આપણે વાત કરી તો તો મિત્રો મેં જે માહિતી હાંસલ કરી છે સુકારા માટે ખાસ, તો એમાં આપણે સ્કોર સિજન્ટાની સ્કોર દવા આવે છે, જે સ્ટાન્ડર્ડ છે, જે પાંચસો એમએલના ઓગણીસોથી બે હજાર રૂપિયાની આજુબાજુ એના ભાવ છે અને પાકું બિલ જીએસટી સાથે એનું મળે છે, કાયદેસર સ્ટાન્ડર્ડ દવા છે. અને આપણે એ દવાનો ઉપયોગ દસ મિલી એક પંપમાં કરવાનો રહે છે. અને બીજી એક દવા છે જે મેટાલેક્ઝિન એમ પિસ્તાલીસ પચીસ ગ્રામ સાથે કોઈ પણ ખાતર પણ નાખી શકો છો, જેમ કે બાયોજામ છે, આ છે તે છે એવા. અને આપણે થીપ્સ જેવું કાંઈ હોય તો આપણે પોપટી માટે પ્રોફેનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. પ્લસ એક બીજી દવા તમને કહું છું કે કાળી ચરમી માટે એંસી ટકા સલ્ફર એમ પિસ્તાલીસ જે પચાસ ગ્રામ આપણે પંપે નાખવાનું છે. એટલે એંસી ટકા સલ્ફર, જેમ કે જીરું પચાસથી સાઠ દિવસનું થઈ ગયું હોય તો એને બીક લાગતી હોય કે આપણે વાતાવરણ ભેજવાળું છે, નદી વિસ્તાર છે અને હાર્ડ જમીન છે અને ભેજ ઉપડતો ન હોય, તો એના માટે સલ્ફર ને એમ પિસ્તાલીસ ખૂબ ફાયદાકારક છે. જે એની દાંડલીને કુણેપ હોય છે એની માથે એક કવર બાંધતા જાય છે એમ પિસ્તાલીસ અને સલ્ફર, જેથી કરીને ઠાર આવે, ઝાકર આવે તો એ છે ને એને છોડને લસીને નીચે પડી જાય છે, છોડમાં ઈજા નથી કરતું. એટલે આ ખાસ વસ્તુ એ પણ ચરમી માટે છે. ઘણા લોકો ચરમીથી પણ પી પરેશાન રહે છે, કેમ કે નીચાણવાળા વિસ્તારમાં અમને એવું જોવા મળે છે કે નદી કાંઠા વિસ્તારમાં કે ત્યાં ચરમીનું ખાસ એમાં જીરાનું ઉત્પાદન નકર બહોળું થાય એમ હોય, ત્યાં જીરાનું વલ પણ સારો થાય હાર્ડ જમીનમાં, પણ એને ચરમીની બીક લાગે છે. તો એના માટેથી આ એંસી ટકા સલ્ફર અને એમ પિસ્તાલીસ એ ખાસ ઉપયોગી છે, જે પચાસ ગ્રામ પંપે નાખી અને એનો છંટકાવ કરી શકે છે. અને જે આ આપણે વાત કરી સિજન્ટાની સ્કોર દવા, જે પિયત આપ્યા પછી જેને પિયત આપવાનું છે તો એને પિયત આપ્યા પછી અડતાલીસ કલાક પછી એને છાંટવાની, તો એનું ખાસ એક રિઝલ્ટ મળશે અને વૃદ્ધિ થશે, પછી આ સુકારો અટકાઈ જાય છે. પછી અત્યારે એક બીજી વાત આપણે કરવાની છે કે કોઈ પણ દવા કોઈ પણ દવા જે કંપનીની છે એને બારકોડ સ્ટીકર આવેલું હોય છે, તે ગૂગલમાં આપણે સર્ચ કરાય એટલે એની વેલિડિટીથી માંડીને આપણે બધી સંપૂર્ણ માહિતી પણ આપણે એમાં મળી જાય છે, એટલે એ પણ ટ્રાય કરવા જેવું છે. પછી આજે આપણે જે લીલા સુકારા માટે આજે દવાઈઓ મેં તમને કીધી છે, પણ તમે અત્યારે લાઈવમાં કોમેન્ટ કરો કે ભાઈ કઈ દવાથી શું રિઝલ્ટ મળ્યું છે, કેટલી નાખવાની છે. દરેક ખેડૂત મિત્રો અલગ અલગ અનુભવ કરતા હોય છે એને અને અમુક અમુક રિઝલ્ટની એને ખબર હોય છે. તો જે વધારે જીરાનું વર્ષો વર્ષ ઉત્પાદન કરતા હોય એ ખાસ જાણકાર હોય છે. એટલા માટેથી મારી એક બધાને ભલામણ છે કે જો તમે ખેડૂત માટે કંઈ કરવા માગતા હોય તો અત્યારે એક આ કોમેન્ટ આ વિડીયોમાં તો ખાસ જરૂરી છે, અને આ વીડિયો લાઇક પણ કરવાનો છે અને આ વીડિયો વધુમાં વધુ શેર કરવાનો છે. જે એ કાંઈક મેં માહિતી આપી એ અને કાંઈક કોમેન્ટને લઈ અને એને ખાસ જાણવા મળશે. આજે કોઈ ખેડૂતનું એક બે જીરું બચી જશે ને તો આપણે આ વીડિયો વસૂલ થઈ જશે, કેમ કે આપણે એના માટેથી જ આ વીડિયો અત્યારે બનાવ્યો છે મિત્રો. અને અત્યારે અમે પણ દવાનો રાઉન્ડ તમે જોવો છો કે ચાલુ છે, કે જ્યાં ફૂગ છે અને અત્યારે જે કેવો કે પાણી વધારે અને દવા ઓછી એ રીતે અમે અત્યારે આમાં રાઉન્ડ કરી રહ્યા છીએ. જેમ કે દવા અતિ જીરામાં છાંટવાથી જીરાને ગરમ પણ લાગી શકે છે, એટલે બહુ દવાનું પણ પ્રમાણ નહીં રાખવાનું, જે જે રોગ છે એ પ્રમાણે દવા. પછી એમ પિસ્તાલીસ પાવડર ખાસ સારો એવો આવે છે કે જેનાથી ફૂગનાશક પણ છે, કે જેથી આપણે કીધું ને કે જે છોડની દાંડલી છે એમાં ઠાર આવે કે ઝાકર આવે તો લસીને નીચે જમીનમાં પડી જાય છે, એને ઈજા નથી કરતું, એટલા માટેથી એ પણ વસ્તુ ખાસ ઉપયોગી છે. એટલે એમ પિસ્તાલીસનું પ્રમાણ રાખવું. પછી સલ્ફર તમારે ચરમી આવવાનું તમને શક્યતા લાગે તો અગાઉ સલ્ફર ધીમે ધીમે ચાલુ કરી દેવું અને બધાની સલાહ લઈને આગળ વધવું એવી બધાની મારે વિનંતી છે. મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, જેથી યુટ્યુબ પણ આપને મદદ કરશે વિડીયોને શેર કરવા. અને વિડીયો તમે બધાએ સ્કીપ કર્યા વિના જોયો, અત્યાર સુધી સંપૂર્ણ રીતે જોયો એ બદલ પણ ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. અને મિત્રો, આપણી આ ચેનલમાં મારે એક પ્રયત્ન રહેશે કે આપણા ખેડૂત ભાઈઓ આગળ કેમ આવે, એના સારી સિસ્ટમ કેમ મળે, કેમ એની આગળ જવાનું શું પ્રયત્નો કરવા, કેમ ખેતી કરવી, એવા બધાય હું પ્રયત્નો કરીશ, બહાર જઈશ, વિડીયો બનાવીશ. એટલે તમે પણ મને સપોર્ટ કરો છો અને હંમેશા કરતા રહેજો એવી બધાને ભલામણ છે. અત્યારે બધા કોમેન્ટોને આધાર પર હું પણ કોમેન્ટો તમારી જોઈશ અને સમજીશ, મને પણ જાણવા મળશે તમારી કોમેન્ટથી કે આ દવા છાંટવી કે આ દવા છાંટવી. ખાસ આ વિડીયોમાં જો તમે ખેડૂતના પુત્ર હોય તો બધા કોમેન્ટ કરો, જે જેને અનુભવ છે એ દવા સીંધો, ભલે તમને જે તમે છાંટી હોય, જેમને અનુભવ થયો હોય એ વસ્તુ તમે કહો તો ખેડૂતોને ખબર પડે ખાસ. તો હવે અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂરો કરીશી. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.